ખબર નથી પડતી કે અશોક ક્યાં વહી જાય, કીધા વગરનો નીકળી.
ક્યાં છે પેલો રખડેલ? તારો દીકરો ક્યાં છે?
શાંતિથી બોલો ને તોય મને ખબર પડે છે.
હજી શું શાંતિથી બોલું? અરે એને કઈ સમજણ પડવી જોઈએ. એના બાપ સાથે કેવું વર્તન કરે છે અને કેવી વાત કરે છે એ જરાય સમજતો નહીં.
તમારો દીકરો છે, દુશ્મન નથી. ખબર નથી પડતી કે બાપ દીકરાને કેમ આવી રીતના બને છે.
એ મારો દીકરો છે ને એનો બાપ છું ને એટલે એને સમજાવવાની કોશિશ કરું છું. એને કેટલી બધી વાર સમજાવ્યો છે મેં, એક પણ કામ નથી કરતો, ઓફિસે જરાય આવતો નથી અને ધંધામાં બિલકુલ ધ્યાન નથી આપતો. આટલો મોટો બિઝનેસ છે તો આ કોણ સંભાળશે? આ બધું કોણ કરવાનું? હા જોથીને હું છું, કાલે નહીં હોઉં તો આ શું થશે આનું? આ બિઝનેસ શું થશે?
જાણો છું જાણો છું કે તમે અશોક માટે સારું વિચારો છો, પણ એને સમજવું જ નથી તો એનું શું કરશો? ઘર છોડીને જતો રહ્યો છે.
ક્યાં ગયો ઘર છોડીને?
મને નથી ખબર કે ક્યાં ગયો છે, કહીને નથી ગયો, પણ એટલું કીધું છે કે હું જાઉં છું.
એ તો ખબર, જ્યાં ગયો છે ને તારી પાછો આવશે, એને કોઈ સંઘર્ષ નહીં, સમજી લેજે.
એની વાત
એનામાં થોડી પણ અક્કલ નથી કે એને કોઈ રાખશે.
એની વાત પરથી એવું લાગતું હતું કે પાછો નહીં આવે. કહું છું કે આવી રીતના જુવાન જો દીકરો અને એની ઘરે પણ એની ઘરવાળી, આ કેટલું ખરાબ લાગે, લોકો વાતો કરશે.
અરે લોકો વાતો કરે છે એની મને કોઈ પરવા નથી, પણ આજે ઘરમાં બેસી રહે છે, રખડપત્તી કરે છે ને અને મારું નામ બગાડશે ને એ મને મંજૂર નથી. એના કરતાં બેટર છે કે નહીં આવે તે સારું. બે દિવસ લોકો વાતો કરશે.
ગાંડો ઘેલો ગમે એવો દીકરો હોય ને, એના માવતર માટે તો એ દીકરો સારો જ હોય છે. આ તમે એક જ બાપ એવા છો દુનિયાના કે વારંવાર એને ટોર્ચરિંગ કરો છો.
અરે દીકરો ગાંડો હોય ને એને હું પાળી લઉં, અને કોઈ પણ બાપ છે ને એના દીકરા ગાંડા હોય ને એને પાળી લે, પણ આ ગાંડો બી નથી, સભાન અવસ્થામાં છે અને સરખો રહેતો નથી, તો એને સમજવું જોઈએ ને. અને મારી સામે ગમે તેમ બોલે, મને સલાહ સૂચન કરે.
જાણું છું કે કોઈ પણ બાપને ન ગમે, પણ હવે જે છે એને અપનાવી લેવામાં કાંઈ વાંધો નથી.
હવે શું અપનાવવાનું? એને કામ નથી કરવું, એના ઘરમાં પણ નથી રહેવું, ચાલ્યો ગયો તને મૂકીને અને મને મૂકીને. મેં શું કીધું એને? મેં સમજાવવાની જ કોશિશ કરી છે. એને કીધું છે કે તું કામ ધંધે લાગી જા, આ મારી ઓફિસ છે, એ આપણી ઓફિસ છે, એને આપણી ઓફિસ સમજ. હા, માવા ગુટખા ખાવાનું બંધ કરી દે, રાત્રે મોડા આવવાનું બંધ કરી દે. કેવા કેવા ધતિંગ કરે છે ખબર છે તને? આ જુવાન જોટ વહુ છે ઘરમાં, તો કેટલા મોડા રાત્રે આવે છે, ક્યાં જાય છે, શું કરે તને ખબર છે? આ
જાણો છું કે તમને એની ફિકર છે, પણ એ પોતાની જાતે નથી સમજાવી શકતો તો શું કરીએ? પણ સાચું કહો અસ્કરા પપ્પા, હજી દૂર નહીં ગયો હોય, તમે એને એને બોલાવી લ્યો ને.
અરે જ્યાં ગયો હોય ત્યાં એની જાતે જ પાછો આવશે, એને કોઈ રાખવાનું નથી.
અને નહીં આવે તો તમે લોકો,
નહીં આવે તો નહીં આવે તો નાહી લેવાનું એના નામનું.
હા, તમે શું બોલો છો? પથ્થર એટલા દેવ કરીએ ને ત્યારે દીકરાના જન્મ થાય છે, અને તમે તમે આવા શબ્દનો પ્રયોગ કરો છો.
તો શું કરું બીજું? કેટલોક સમજાવો એને. એ નાનો છોકરો છે કે એને સમજાવું? હવે સમજી જવું જોઈએ એણે.
નથી સમજતો તો નથી સમજતો, પણ આપણે તો સમજીને એને રખાય ને.
જો છે ને તું બધી છે ને બહુ તારી બધી માતૃત્વ ઝંખના નહીં બતાવ, પાછો આવી જશે.
અને નહીં આવ્યો તો તમે લોકોને સમાજે શું જવાબ આપશો?
હું બધો જવાબ સમાજને આપી દઈશ. લોકોને ખબર જ છે કામ ધંધો નથી કરવો, રખડેલ થઈ ગયો છે તો થોડો ઘરમાં આવવાનો છે. અને વહુને પણ હું સમજાવી દઈશ અને વહુને ઓફિસે કામે લગાડી દઈશ આપણી સાથે.
તો દીકરો કામ નથી કરતો તો દીકરાની વહુ કોઈ કામ કરશે? સમજવાની કોશિશ નથી કરતા તમે હજી.
તું છે ને આવી રીતે મને મજબૂર નહીં કર. એને જો આવવું હશે ને, એને કામ કરવું હશે ને, તો એની જાતે જ આવી જશે. એની પાછળ છે ને આસુડા બાવાની કોઈ જરૂર નથી.
તમને તો તમને નહીં સમજાય, પણ મને સમજાય છે કે મારા દીકરાને જેમ કરવું હતું ને એમ કરવા દેવાનું હતું તો આ આજે આ દિવસ નો આવત. ઘર મૂકીને વયો ગયો. પણ તમારે ઓફિસમાં બધા સ્ટાફની વચ્ચે એનું અપમાન કરવાની શું જરૂર હતી એવી? એકલામાં પણ તમે સમજાવી શકો છો ને.
અરે એને એકલામાં સમજાવવા માટે ઓફિસે બોલાવ્યો છે. એ તો જેવું મોઢું લઈને જાય ને ઓફિસની બહાર ખબર પડી જ જાય કે શું થયું હશે ઓફિસમાં.
રસકાએ તો મને એવું કીધું કે ઓફિસમાં મારા પપ્પાએ બધાની સામે મારું અપમાન કર્યું.
હા તો એમાં શું થઈ ગયું? બધાને ખબર જ છે ને. એ બધા ઓફિસવાળાને પણ ખબર છે કે એનો બાપ કેટલી કોશિશ કરી રહ્યો છે. બાકી આ બધા મારે રાખવા શું કામ પડે? એ જો બેસતો હોય તો.
જે હોય તે, મને મારો દીકરો જોઈએ છે, તમે એને લઈ આવો.
તો તારો દીકરો જો તને જોઈતો હોય ને પાછો, તું એને આવી રીતે સ્વીકાર નહીં કરું. જે કામ ધંધો કરશે, મારી સાથે રહેશે ને ધંધામાં ધ્યાન આપશે, બિઝનેસ કરશે ને, તો એ આ ઘરમાં રહેશે, નહીં તો નહીં. નહીં આવે ને તો એને કઈ ફિકર નહીં કરતી બહુ. હમ.
હાશ, દવા લેવા જવું પડશે.
હા દામિની,
તમે અત્યારે પાછા?
હા પાછા એટલે મારે તારી સાથે વાત કરવી હતી તારું.
તમને ખબર પડી ગઈ હતી કે મારી તબિયત નથી સારી એટલે મને દવાખાને લઈ જવા આવી?
અરે ના ભાઈ ના, મને કાંઈ ખબર નહોતી કે તારી તબિયત ખરાબ છે. હા તો મારે તારી સાથે થોડી જરૂરી વાત કરવી હતી અને તારું કામ હતું ને એટલા માટે પાછો ધક્કો ખાધો છે.
બોલો,
જો દામિની, એક વાત કરવી છે, આપણી ઘરે કોઈ આવે છે.
કોઈ આવે છે?
અ, અશોકને ઓળખે છે તું? મારો મિત્ર.
ઓળખું છું ને, પણ કોઈ આવે છે એમાંથી એમને શું લેવા દેવા? તમારા મમ્મી આવે છે?
હા,
મેં ના પાડી હતી ને કે એમને અત્યારે અહીંયા નથી આવવાનું. અરે અહીંયા આવે ને તો મારું લોહી પી જાય છે. હવે એક તો એમને ઘરમાં રહેવું ન હોય, ઘરની બહાર એમને કાઢ્યા જેવા નથી.
મમ્મીની વાત નથી કરતો, અશોકની જ વાત કરું છું.
કાકી આવે છે?
અરે કાકી નહીં, અશોક, અશોકની વાત કરું છું તને.
પણ એની વાત કેમ કરો છો?
કારણ કે એ જ આપણા ઘરે આવે છે.
એ ઘરે આવે છે?
હા.
શું કામ? આપણા ઘરે શું દાટ્યું છે?
દાટ્યું કંઈ નથી, પણ જો વાત સાંભળ મારી. થયું એવું કે તને અશોકનો સ્વભાવ તો ખબર જ છે ને કે થોડોક આવારા છે. હા, લુખા મિત્રો સાથે રખડે છે, કામ ધંધો કંઈ કરતો નથી. લગ્ન થઈ ગયા પણ લગ્ન જીવનમાં પણ ધ્યાન આપતો નથી. પપ્પાનો બિઝનેસ છે પણ બિઝનેસમાં પણ ધ્યાન આપતો નથી. અને એના પપ્પાએ બહુ સમજાવ્યો, અત્યાર સુધી સમજાવતા જ હતા, પણ સમજવાનું નામ જ નહોતો લેતો અશોક.
હા તો?
એટલે એના પપ્પાએ અશોકને ઘરની બહાર કાઢી મૂક્યો છે.
અરે રે, હા તો બહુ ખોટું થયું નહીં?
ખોટું જ થયું.
બિચારા અંકલ.
અંકલ નહીં, હવે અશોક.
હા, પણ એ તો બિચારા જ કહેવાય ને, કારણ કે જો આવો છોકરો હોય તો તો અંકલને બિચારા જ કહેવું પડે.
વાત તારી સાચી છે, હું ખોટી નથી કહેતો, પણ અત્યારે બિચારો તો અશોક બન્યો છે ને, કારણ કે ઘર વગરનો થઈ ગયો. ગમે એમ તો એ મારો મિત્ર છે, ગમે ગમે એવો છે, સારો છે, ખરાબ છે, પણ એણે આપણી બહુ મદદ કરી છે, મારી બહુ મદદ કરી છે.
તો
એટલે મેં એને એમ કહ્યું છે કે તું જ્યાં સુધી અંકલ માને નહીં ને ત્યાં સુધી અમારા ઘરે રહેવા આવતો રહે.
શું જરૂર હતી? અરે તમને ખબર છે ને એના શોખ કેવા છે. હવે આપણું ઘર રહ્યું વન બીએચકે, એને તો ગમશે ને અહીંયા રહેવું. અને એ રહ્યો અમીર બાપની ઓલાદ, આપણા ઘરે રહેશે, કેવી રીતે રહેશે, એને ફાવશે કે નહીં ફાવે અહીંયા રહેતા, આ બધું છે ને નહીં સહન કરી શકે. હું સાચું કહું છું, તમે એને ફોન કરો ને ના પાડી દો.
જો દૂધના દાઝેલા છે ને એ છાશ પણ ફૂકી ફૂકીને પીવે. એટલે હવે ખબર જ છે કે એની પાસે રહેવા ઘર નથી. હવે રોડ ઉપર રહેવું એના કરતાં આપણા વન બીએચકેમાં રહેવું એની માટે કંઈ ખોટી વાત નહીં હોય, રહી લેશે.
રહેવા દો. એના પપ્પા પાસે એટલા બધા પૈસા છે તો તમને શું લાગે છે ઘરની બહાર એમનામ નીકળી જશે?
તને શું લાગે છે કે એના પપ્પાએ પૈસા આપીને એને ઘરની બહાર કાઢ્યો હશે કે જા દીકરા, હું તને મારા ઘરમાં નહીં રાખું, આ લે આ પૈસા, તારે જે કરવું એ કર? કયો બાપ એવો હોય કે પૈસા દઈને દીકરાને ઘરની બહાર કાઢે? એ થોડુંક તો કોમન સેન્સ, આ થોડુંક તો કોમન સેન્સ વાપર.
અરે હું એવું નથી કહેતી કે એના પપ્પા પૈસા આપશે, પણ હવે એટલો બુદ્ધિ વગરનો તો નથી ને, પોતાનું કંઈક બેકઅપ તો વિચાર્યું જ હશે ને એને.
એણે જો પોતાનું બેકઅપ વિચાર્યું હોત ને તો આ દિવસ જોવાના વારા જ ન આવ્યા હોત. એની પાસે પાંચ રૂપિયા હોય ને ત્યાં સુધી એ શાંતિથી બેસે નહીં. જ્યાં સુધી પાકીટમાં પૈસા હોય ને ત્યાં સુધી મજા મજા ને મજા. જ્યારે ના હોય ને ત્યારે શાંતિથી બેસે, અને અત્યારે એ જ હાલત થઈ છે.
ઠીક છે, પણ થોડા દિવસ થોડા દિવસ જો આપણા ઘરમાં રાખીશ, પછી નહીં રાખું.
હા ભાઈ હા, થોડા દિવસ. અને હું શું કહું છું, એનો સ્વભાવ છે ને થોડો વિચિત્ર છે, એટલે કદાચ એ તને કે મને કંઈ બોલે ને તો પ્લીઝ કંઈ સામું ના બે કંઈ સામું ના બોલતી, હા ને?
સામું ન બોલું. આપણા જ ઘરમાં આવીને આપણને લોંદરાવે તો મારે કંઈ નહીં બોલવાનું.
અરે કંઈ નહીં નોંધરાવે, આ તો તને હું પહેલેથી કહી દઉં છું, એવું કંઈ નહીં થાય. છતાં કંઈ એવું થયું ને તો સંભાળી લે છે એમ. એનું નહીં તો કમસે કમ મારો તો વિચાર છે મારા ખાતર, બીજું શું?
પણ ખરેખર તમારે છે ને તમારા ફ્રેન્ડને સમજાવવા જોઈએ કે આવું બધું હવે સારું ન લાગે. લગ્ન થઈ ગયા છે એમના, તો થોડાક જવાબદાર બની જાય, ઘર સાચવે.
તને તને શું લાગે હું એને નહીં સમજાવતો હોય, હું એને કાંઈ નહીં કહેતો હોય? પણ ભેંસ આગળ ભાગવત કરો, ગમે એટલી વાંચો, એને કાંઈ ફેર પડે?
ન પડે.
તો આ એનું એવું જ છે.
તો તો પછી એને ઘરમાં રાખવાની શું જરૂર છે? ભેંસ પાસે જ ન મોકલી દેવાય?
ખબર છે મમ્મી, ચિંતામાં બેઠા છો ને?
શું કરું બેટા, જો અશોક કીધા વગરનો ક્યાંક જતો રહ્યો છે, ખબર પણ નથી કે ક્યાં ગયો છે.
એ જ મમ્મી, એ જ તો હું એ જ કહેવા માંગતી હતી કે હા, વગર પૂછે અને જરાક પણ કંઈ કહે એટલે ઘર છોડીને જતા રહેવું એ કંઈ યોગ્ય તો નથી ને મમ્મી.
સૌપ્રથમ તો તારા સસરાનો જ વાંક છે. ના પાડી હતી કે અશોકને આવી રીતના ટોર્ચરિંગ ન કરો.
પણ મમ્મી, પપ્પા એમની જગ્યાએ સાચા છે, એમણે ક્યાં કંઈ ખોટું કહ્યું છે? અને બાપ છે કે એમાં શું ખોટું લગાડવાનું અને એમાં ઘર છોડીને જતા રહેવાય કંઈ? અને મમ્મી, આ સમાજમાં લોકો કેવી વાતો કરશે, મારે મારા પિયરમાં શું જવાબ આપવો મને કયો? ત્યાંથી મને પૂછપૂછ કરે છે બધા કે ક્યાં ગયા અશોક કુમાર, તો મારે શું કહેવું?
હવે જતો જ રહ્યો છે તો પછી તારા પિયર એમાં ખબર તો પડવાની જ છે. બેટા, ફોન પણ કરું છું પણ ફોન પણ સ્વિચ ઓફ આવે છે એનો.
એ જ તો મમ્મી. અને બીજું ક્યાં તમને ખબર છે સોસાયટીમાં લોકો કેવી વાતો કરે છે કે હા, વહુ ઘરમાં છે અને તમારો દીકરો મને મૂકીને જતો રહ્યો છે, એટલે મારો જ કંઈક વાંક હશે, મારામાં જ કંઈ ભૂલ હશે કે ખોટ હશે. મારે લોકોના મોઢા કેવી રીતે બંધ કરાવવા?
ને હા, જાણું છું, સમાજ, ગામ, સોસાયટીવાળા અને આપણા જે હિતેચ્છુ હોય ને એ પણ બધા સામેવાળા વ્યક્તિઓનો માઇનસ પોઈન્ટ લઈને જ બેઠા હોય છે. એ તાકીને જ બેઠા હોય છે કે આના ઘરમાં ક્યારે ખરાબ થાય અને ક્યારે એની વાતો ઉડાવીએ.
સાચી વાત છે મમ્મી, પણ ગામના મોઢે થોડા ગયણા બંધાય છે અને મને તો એવું લાગે છે કે મેં આ લગ્ન કરીને બહુ મોટી ભૂલ કરી છે.
નેહા બેટા, આવું ન બોલ. જાણું છું કે મારો દીકરો કામ ધંધો નથી કરતો, પણ હવે તું આ ઘરની વહુ બની જ ગઈ છે, તો પછી એવો વિચાર ન કર કે તું પસ્તાય છે.
તો શું કરું મમ્મી? એમણે પહેલાં જ કેવું હતું ને, કંઈ નહોતા કરતા તો કહી શકતા હતા. કોઈકની દીકરીને આવી રીતે છેતરીને ઘરમાં ના લવાય. હા, છેતરપિંડી જ કહેવાય ને એક જાતની મારી સાથે.
અમને એમ હતું કે આજે નહીં તો કાલે એ કામ ધંધો તો કરશે જ ને, કેમ કે ઘણી જગ્યાએ જોયું છે કે લગ્ન પહેલાં દીકરો કામ ન કરતો હોય, પણ જેવી લગ્ન કરી અને જવાબદારી આવી જાય ને, તો એ જ દીકરો જે ન વિચાર્યું હોય ને એવી રીતના બિઝનેસમાં આગળ વધે છે.
હા, જવાબદારી તો ના સ્વીકારી એમણે, પણ મને છોડીને જરૂર જતા રહ્યા.
આમ નેહા, એના મનમાં કાંઈક તો ભગવાન સાચા વિચારો નાખશે ને.
ક્યારે ક્યારે મમ્મી?
આવી જશે. મને વિશ્વાસ છે મારા મહાદેવ ઉપર, એક જરૂરથી અશોકને પાછો લાવશે જ અહીંયા. અને એના પપ્પાએ જે વિચાર્યું નથી ને એ બધું જ કામ એ કરશે, કામમાં પ્રગતિ લાવશે અને એનો ધંધો પણ પહેલાં કરતાં સારો ચાલશે ને એવો એ પ્રયત્ન કરશે જ.
ખબર નહીં, ભગવાન જાણે એ તો. અને તે દિવસે જ્યારે મને એમણે કહ્યું ને કે હું ઘર છોડીને જાઉં છું, તું પણ સાથે ચાલ, તો મને એવું લાગ્યું કે જઈને પાછા આવી જશે. મને શી ખબર હતી કે પાછા નહીં આવે.
ન જ આવે ને. એક તો તારા સસરા જિદ્દી અને એની સામે અસકો, બંને પોતપોતાની જીદ છોડવા તૈયાર જ નથી. ઓલો કે કે હું શેર તો દીકરો કે હું સવા શેર. આવી રીતના લોઢાને લોઢા સાથે ઘસે ને તો તિખારા જ થાય, કોઈને નમતું મૂકવું જ નથી.
પણ આ બેની જીદમાં આપણે પીસાવાનું ને.
હા દીકરા, એ તો છે જ ને કે એ લોકો બંને બાપ દીકરાની જીદના કારણે આપણે સાસુ વહુ પીસાઈએ છીએ, પણ ભગવાન સૌ સારામાં ના કરશે. ઈશ્વર ઉપર આપણે ભરોસો રાખવાનો, એનાથી મોટું કોઈ નથી, અને એ જે કરશે એ સારું જ કરશે.
ખબર નહીં મમ્મી, હવે એ તો મારો મહાદેવ જાણે.
શું આખો દિવસ બસ વીડિયો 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 જોવા સિવાય બીજો કોઈ ધંધો છે કે નથી તને?
ના ના, ઘરના કામ તો બધા તમે કરી જાઓ છો ને.
ના ના, એમ તો તું બહુ, હા હું કહેવાય, ઉતાવળી છું. ઘરના કામ તો એવા ફટકે ફેર કરી દઈ ને કે ખબર જ ના પડે. હજી તો હું જમીને ઊભો થાઉં ને ત્યાં તો તું બધું કામ નિપટાવીને મારી બાજુમાં આવીને બેસી જાય કે થઈ ગયું થઈ ગયું સાગર.
એને જ ટેલેન્ટ કહેવાય સાગર.
હા સાગર,
હા હા, એ તો ગળહુંદીમાં. અરે અશોક, આવ ને ભાઈ, બેસ બેસ બેસ.
અશોકભાઈ.
હા ભાઈ, બોલ ને.
હા, જો મારી વાત સાંભળ.
હા, સાંભળવા માટે તો બેઠા છીએ, સંભળાવી દે.
હા, હવે છે ને મારે તારી હારે કામે આવવાનું છે.
ક્યાં?
તું જ્યાં કામ કરે છે ત્યાં.
એને કામ ના કહેવાય, એને મજૂરી કહેવાય, મજૂરી, નોકરી.
હા તો કાંઈ વાંધો નહીં, મારે મજૂરી કરવી છે.
સવાર સવારમાં નથી લીધું ને?
હા,
સો તું અત્યારના પોરમાં છે ને મારી હારે મજાક કરમાં,
અરે મજાક તું કરે છે કે હું કરું છું?
બાકી મારે તો મારા બાપને બતાવી જ દેવું છે કે હું પણ મહેનત કરી શકું.
બોલવામાં અને કામ કરવામાં છે ને ઘણો ફરક હોય છે.
હમ
આ તમે અત્યાર સુધી કામ કર્યું નથી અને અચાનક તમે મજૂરી કરવાની વાત કરો છો. હજુ તમે બિઝનેસ બોલ્યા હોત તોય કદાચ સમજી શકત, પણ મજૂરી?
હા,
બિઝનેસ તો કરે છે ને મારો બાપ.
જો ભાઈ, એ જ તો વાત છે કે તારા પપ્પા બિઝનેસ કરે છે તો તારે મજૂરી શું કામ કરવી છે? તને ઈચ્છા થઈ જ છે કે તારા પપ્પાને તારે બતાવી દેવું છે, તારે કામ કરવું છે, તો પછી તારા જ પપ્પાના બિઝનેસમાં જોઈન થઈ જા.
બસ હવે આ મારા બાપનું નામ લઈને તું મારું અપમાન ન કર.
લે.
હા હા, તને ખબર છે, હા, મને એણે ઓફિસ બોલાવીને મારું કેવું અપમાન કર્યું હતું તે દિવસે.
અપમાન કો
અરે હવે પોતાના પપ્પા કંઈ આપણને બે શબ્દ કે એમાં શું માન અને અપમાન? અરે જેણે આપણને જન્મ આપ્યો, નાનપણથી લઈને ઉછેરીને મોટા કર્યા, હવે એ બે શબ્દ શું, બે લાફા પણ મારી દે ને તો પણ એનું મનમાં ના લેવાનું હોય મારા ભાઈ.
એક મિનિટ, તને ક્યાંક મારો બાપ મળ્યો હતો ને બધી વાત કરી એવું તો નથી? જો મારી વાત સાંભળ, મેં છે ને ઘર છોડી દીધું છે. તારી ભાભી પણ ત્યાં જ છે.
જો ભાઈ, આ જે કર્યું ને તે એ સદંતર ખોટું કર્યું. હા તે હા, ઘર છોડી દીધું. શું કે તું પાંચ મહિનાનો કીકલો છે કે ઘર છોડીને નીકળી ગયો? અને તારા લગ્ન થઈ ગયા છે, તું બીજાનું નહીં તો કમસે કમ મારા ભાભીનું તો વિચાર કે એમનું શું થશે એમને.
એ મારું નથી વિચારતી. અત્યાર સુધી મેં એનું વિચાર્યું પણ હવે એ નથી વિચારતી. મારી હારે નો આવી એટલે નો જ આવી. એ તો કે હું મમ્મી પપ્પાની સેવા કરી, કર્યા કર સેવા.
આ તો કેવું છે સાગર, ખબર છે? આપણે અહીંયા બેઠા છીએ ને એટલે આપણને છ દેખાય, પણ સામેવાળા વ્યક્તિને સામેવાળાને નવ દેખાય. અશોકભાઈને એ સાચા લાગે છે, એમના મમ્મી પપ્પા ખોટા લાગે છે.
તમે
જો ભાઈ, સાચું કહું ને તો મારા ભાભી તો સાચું જ કહેતા હશે. એનું કારણ કહું, નથી તમારી પાસે કોઈ ધંધો ને મજૂરી છે ને ખાવાના ખેલ નથી કે ગમે એ વ્યક્તિ કરી શકે. અને બીજી વાત કે જો હજી હજી છે ને કંઈ મોડું નથી થઈ ગયું, હજી સમય છે, તમે પાછા ઘરે જતા રહો અને પપ્પાને કહો કે મારાથી ભૂલ થઈ ગઈ અને એમના બિઝનેસમાં જોઈન્ટ થઈ જાઓ.
સો વાતની એક વાત, તારે અત્યારે મારી મદદ કરવાની છે કે નહીં? જો હું તારી સાથે રહીશ, તારી હારે કામે આવીશ, બોલ.
મદદ કરવાની ના નથી, પણ હું તારું સારું વિચારું છું ને એ માટે કહું છું.
સારું વિચારતો હોય તો પછી મને જે ગમે છે એમ એમાં કેમ તું ના પાડે છે?
જો ભાઈ, મારી વાત સાંભળ, મજૂરી હું કરું છું ને એટલે મને ખબર છે કે ત્યાં કોઈની હેઠે રહી અને કોઈના ઓર્ડર ફોલો કરવા ને એ કેટલા મુશ્કેલ હોય છે. હાલ,
મારો મારો દુશ્મન હોય ને તો કદાચ એની નીચે જઈને મારે કદાચ ગુલામી કરવી પડે ને તોય હું કરીશ, પણ મારા બાપને મારા બાપને તો મારે દેખાડી જ દેવું છે. બોલ, તારે શું કરવું છે? અને તું ભૂલી ગયો એ કે હું તારી મદદ કરતો હો એક દિવસે.
અરે મદદ કરવાની ક્યાં વાત છે, મદદ કરવાની વાત આવે ને તો અડધી રાતે પણ તૈયાર છું, પણ આ તો તને સમજાવી રહ્યો હતો કે તું ખોટું પગલું ભરી રહ્યો છે.
તો પછી ખોટું હું ને હાસું હું હું બધું જાણું છું.
પણ આ તો એવી જ વાત થઈ ગઈ ને કે અંદરથી તમારે મહેનત નથી કરવી, બસ તમારા પપ્પાને દેખાડવા માટે, એમને બતાવવા માટે કે હું કંઈક કરી શકું છું, એટલે જોબ કરવી છે.
હા, આ હાવ હાચી છે વાત તમારી.
જો એક વાત કહું તને, કદાચ તું મજૂરી કરીશ અને સમાજમાં તમારા ખબર પડશે કે આ એક બિઝનેસમેનનો દીકરો મજૂરી કરે છે તો કેવું લાગશે? ખરાબ લાગશે.
રાતે અગિયાર અગિયાર બાર બાર વાગે પૈસાની જરૂર પડતી ત્યારે હું દેવા આવતો.
એ હા, કરીશું મદદ કરીશું.
અરે ભાઈ રોકા અહીંયા, બીજું શું, મજા આવે ત્યાં સુધી.